નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેઠ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે ધારાસભ્ય અને સાંસદ સભ્ય દ્વારા આભાર વ્યક્ત કાર્યક્રમ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા લોકસભા અને છવ્વીસ વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભવ્ય લીડ અને ભારે મતોથી વિજય પ્રાપ્ત કરનાર વિધાનસભા ઉમેદવાર સીજે ચાવડા અને લોકસભા ઉમેદવાર હરિભાઈ પટેલ દ્વારા વિજાપુર મતક્ષેત્રના મતદારો તથા વિજાપુરની પ્રજા, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા સંગઠનના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના બદલે પાર્ટીની જીત બદલ ઉમેદવારને મોટી બેઠકથી વિજય આપવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માટે વિજાપુર રોટરી ક્લબ હોલ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલ તથા ભાજપ તાલુકા ભાજપ પ્રમુખ રાજુભાઈ સાંકાભાઈ પટેલ, વિસ્તારક ડૉક્ટર નાંદેશભાઈ પંડ્યા, પાર્ટીના મહિલા મહિલા સંગઠન, કિસાન સંગઠન, યુવા સંગઠન સહિતના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિજાપુર તાલુકાની દરેક સમાજની પ્રજાનો સાંસદ અને ધારાસભ્ય દ્વારા વિજાપુરના મતદારો તથા પાર્ટી સંગઠનના લોકોનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. બીજી તરફ આપને તે પણ જણાવીએ કે ધારાસભ્ય
કે આપણું ભાજપ જીતે, સીજે ચાવડા જીતે, આપણા હરિભાઈ પાંચ લાખ મતોથી જીતે આવી ભાવના હતી અને એ જ આપણે બધાએ કામ કર્યું. ક્યાંક ગરમી નડી ગઈ, ચુમ્માલીસ પિસ્તાલીસની ગરમી નડી ગઈ અને ક્યાંક વોટિંગ ઓછું થયું, બાકી પાંચ લાખની લીડ હતી અને સિત્તેર હજારની લીડ આપણી પણ હતી, એમ કોઈ શંકાને સ્થાન નથી. પણ અહીંયા બેઠેલા તમે બધાએ બરાબર સાઠ દિવસ સુધી જે યત્ન કર્યો, ભગીરથ કાર્ય કર્યું છે, એ માટે તમારા બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. ક્યાંક મારાથી ક્ષતિ થઈ હોય, ભૂલ થઈ હોય, મારી સાથે ડાયાભાઈ કામ કરતા હતા, કનુભાઈએ બહુ સુંદર કામગીરી કરી, કનુભાઈ અને અમારા રાજુભાઈ અને વિસ્તારક નાંદેશભાઈ. મને તો સવાર પડે મારે ક્યાં જવાનું છે એ સીધું કાગળિયું જ આવી જતું કે તમારે આ સોસાયટીઓ, પછી બપોરે આ જગ્યા, પછી ત્રણ વાગે આ જગ્યા, રાતના દસ વાગ્યા સુધી આ, અગિયાર બાર પછી ગ્રુપ મિટિંગો, લોકો પણ જાગતા રહ્યા છે. અને તકલીફ મારી હતી કે કેટલાક આગેવાનો છ વાગે ઉઠવાવાળા હતા, અમારે ઊંઘવા લાગી, પણ બાકીના કલાકો તમે પણ મતદાતાઓને ભાજપમાં મત આપવા માટે સતત મહેનત કરી છે, એ બદલ આ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. તંત્ર, પોલીસ તંત્ર, નરેન્દ્રભાઈની સામે બેસવા માટે, પ્રધાનમંત્રીના તમામ લોકોની સાથે કામ કઢાવવા માટે તમે છપ્પનની સાથથી છપ્પન હજારની લીડ અપાવી, એ બદલ પણ તમારો ખૂબ વિશે નાના બાળકો ભૂલકાઓ જય શ્રી રામ, જય શ્રી રામ, સીજે સીજે, હરિભાઈ હરિભાઈ આવ્યા એમ કરીને નાના નાના બાળકોએ એક ઉર્જા ઊભી કરી ગામડાઓમાં કે તમામ આપણા સંતાનો, દીકરા દીકરીઓ કંઈક શક્તિ થઈ હોય તો માફ કરજો. હવે પછી હવે પછી તમે જાગી લીધું, તમે કામ કરી લીધું, હવે એકસો
મહેસાણાના સાંસદ તરીકે હરિભાઈ પટેલ અને વિજાપુરના ધારાસભ્ય તરીકે મને વિજાપુરની જનતાએ ભારે લીડથી જીતાડ્યા. એ જનતાનો આભાર માનવા માટે આજે સંગઠનના તમામ આગેવાનો, તાલુકા સંગઠનનું પ્રમુખ અને એની ટીમ, શહેર ભાજપની સંગઠનના પ્રમુખ અને એની ટીમ અને પેજ પ્રમુખ અને બૂથ ઉપર કામ કરેલા અમારા કાર્યકરો, બૂથ કમિટી, ગ્રામ્ય કમિટી, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય અને તાલુકાની કમિટી, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય અને જિલ્લા પંચાયતની કમિટી, એમ સંગઠનના વિવિધ માળખાઓ, વિવિધ સ્તરે કામ કરતા કાર્યકરો રાત દિન જોયા વગર કામ કરીને જંગી બહુમતીથી જીતાડ્યા, એમનો આભાર માનવા માટે આજે હું અને હરિભાઈ વિજાપુર ખાતે સભામાં આવ્યા હતા. બીજું, વિજાપુરના સંગઠન, તાલુકા સંગઠન, શહેર સંગઠનની સાથે સાથે યુવા ભાજપના સંગઠનના આગેવાનોએ, મહિલા ભાજપના સંગઠનના તમામ આગેવાનોએ, વિદ્યાર્થી પાંખના ભાજપના તમામ આગેવાનોએ અને એ સિવાય વિવિધ મોરચા, વિવિધ સંગઠનો, ચાહે કિસાનનો હોય, ચાહે દલિત સમાજનો હોય, ચાહે બક્ષી પંચનો મોરચો હોય, આ તમામ લોકોએ ખૂબ હૃદયપૂર્વક કામ કર્યું હતું. એમનો આભાર માનવા માટે આજે મેં અહીંયા બંને એકત્રિત થઈને એમના માધ્યમ દ્વારા એમનો અને વિજાપુરની જનતાનો આભાર માન્યો છે.
વિજાપુરના ખાસ કરીને પ્રશ્નો પહેલાં કેવા જોવામાં આવશે? પડતર પ્રશ્નો બાબતે વાત કરીએ.
વિજાપુરના પ્રશ્નો ખાસ કરીને વિકાસના પ્રશ્નો તો સતત થતી પ્રક્રિયા છે અને થયા કરે છે. ગામડામાં પણ વિકાસના કામો થયા કરે છે, પરંતુ વિજાપુરમાં પીવાના પાણી અને સિંચાઈનું પાણી, પીવાના પાણીના સ્તર નીચે જવાને કારણે દિન પ્રતિદિન જે કંઈ સરકારની યોજનાઓ હોય એમાં દર વર્ષે આપણે કંઈક ને કંઈક નવીનતા લાવવી પડે છે. અત્યારે તળાવો ઊંડા કરવા અને તળાવમાં નર્મદા કે ધરોઈનું પાણી નાખવાની જે વાત છે એમાં વિજાપુર તાલુકામાં દરેક ગામના તળાવમાં પાણી નંખાય એ મેઇન પ્રશ્ન છે અને બીજો પ્રશ્ન સિંચાઈના પાણીનો પ્રશ્ન છે. એ સિવાય જે વિવિધ સ્તરે પ્રશ્નો ઊભા થાય છે એના અનુસંધાને અમારા સંગઠનના તમામ આગેવાનો ગ્રામ્ય સ્તર કે તાલુકા સ્તરના પ્રશ્નો, વ્યક્તિગત પ્રશ્નો કે સામાજિક પ્રશ્નોનું નિરાકરણ લાવતા જ હોય છે.
આપની મહેનત રંગ લાવી છે અને એના આભાર દર્શનના કાર્યક્રમમાં એ અમને રહેવાનો મોકો મળે અને આવા કાર્યક્રમમાં મંચસ્થ ઉપસ્થિત હમણાં જ આપણા આપણી સમક્ષ માનનીય પ્રવચન આપ્યું, એમને પણ સારી એવી લીડ આપી, મારા બરોબર આપેલી છે. વહીવટમાં કુશળ એવા આપણા ધારાસભ્ય માન્ય ડોક્ટર સીજે ચાવડા સાહેબ, તેજાબી વક્તા, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ, અમારા પ્રભારી બેન રમીલાબેન દેસાઈ અને સતત પાર્ટીની ચિંતા કરતા હોય, સંગઠનમાં કામ કર્યું છે, ધારાસભ્ય તરીકે પણ સેવાઓ કરી છે, એપીએમસીમાં પણ હાલ ચેરમેન છે અને આપણા વિશ્વ પિતામહ કહીએ તો ચાલે કે એવા માન્ય શ્રી કાંતિભાઈ, અમારા જિલ્લા પંચાયતના એક વખતના પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ એપીએમસી ચેરમેન માન્ય શ્રી રમણભાઈ, પૂર્વ ધારાસભ્ય માન્ય પીઆઈ પટેલ અને સંગઠનમાં જેઓએ ઘણા વર્ષોથી સેવા આપી છે, મહામંત્રી અને પ્રમુખ તરીકે પાર્ટીનું કામ કરેલું છે સતત, એવા અમારા માન્ય નીતિનભાઈ પટેલ, એક સમયના જિલ્લા ભાજપમાં ખજાનચી હતા, એમનો પણ એક રાજકીય ક્ષેત્રે આગવું સ્થાન છે માન્ય શ્રી દુષ્યંતભાઈ, અમારા જિલ્લા ભાજપના મંત્રી માન્ય શ્રી નારાયણભાઈ પહાડિયા, અમારા બીજા મંત્રી બેન જિલ્લા ભાજપના બેન મિત્તલબેન, તાલુકા ભાજપના પ્રમુખ માન્ય શ્રી રાજુભાઈ, શહેર ભાજપ પ્રમુખ માન્ય શ્રી સંજયભાઈ, અમારા જિલ્લા પંચાયતના એક વખતના સાથી અને મહામંત્રી તરીકે જેઓ અત્યારે સેવા આપે છે એવા શ્રી યોગેશભાઈ, બીજા મહામંત્રી માન્ય શ્રી અગનભાઈ બારોટ.